નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 10/8/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કોદિયા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે રાજુભાઈ ભાદરકા. ખેડૂત મિત્રો, નજરે દેખાય જશે કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર જે છે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈએ ઉપયોગ કરેલો હતો અને પહેલેથી જે છે રાજારામ એગ્રો એજન્સી બગદાણા ત્યાંથી જે લાવ્યો એનો ઉપયોગ કરેલો છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપને જણાવી દો કે આ જ ફિલ્ડની અંદર તારીખ આપણે 20/7/2025ના રોજ છે SITARAM FARMING YouTube ચેનલમાં આપણે વિડીયો પણ મૂકેલો છે. ત્યારબાદ છે આપણે આ બીજો ભાગ 2 બનાવી રહ્યા છીએ. તો ત્યારનું તમે જોયો અને આજ 21 દિવસ પછી કેવું રિઝલ્ટ મળ્યું એમની તમે ખાસ સરખામણી કરજો. હવે ભાઈનો પહેલાં આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ બોલો.
મારું નામ છે ભાદરકા રાજુભાઈ ભોળાભાઈ, ગામ કોદિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
આપણે આ કઈ વેરાયટી છે? આપણે સંકેત છે.
સંકેત.
અંદાજે આજે કેટલા દિવસની થવા આવી છે આપણે વેરાયટી?
અંદાજે 2.5 મહિના જેવું થવા આવી છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આશરે 70થી 75 દિવસ જેટલા જે છે આ સમય થવા આવ્યો છે. તમે જે છે આપણે આ કપાસના પાકની અંદર કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
શ્રીકારનો જ તે.
શ્રીકારનો, બરાબર છે. શ્રીકાર આપણે છે કેટલી વખત આવી ગયો આમાં?
હા, 2 વખત.
બરાબર છે. ખેડૂત મિત્રો, 2 વખત જે છે શ્રીકાર આવી ગયેલું છે. તમે અગાઉ જે છે આપણે વિડીયો બનાવ્યો ત્યારે એ આગલા દિવસે એના થોડાક સમય પહેલાં છંટકાવ કર્યો હતો, અઠવાડિયે અગાઉ, ને ત્યારબાદ છે ફરી પાછો સ્પ્રે કર્યો છે.
અઠવાડિયે કીધું.
તો હવે તમારા શબ્દોમાં જણાવો કે આપણને જે છે આ 21 દિવસના ગાળામાં છે તમને કેવું રિઝલ્ટ મળ્યું?
આમાં રિઝલ્ટ અમને સારું મળ્યું છે. આવું કોઈ દિવસ રિઝલ્ટ જોયું નથી અમે.
બરાબર છે. ખાસ કરીને વૃદ્ધિ વિકાસ, ફ્લાવરિંગ, કુણપ કેવું છે બધું?
ફૂલ, એમાં કાંઈ ઘટે જ નહીં કપાસમાં.
હા, વૃદ્ધિ વિકાસ એ સારો છે ને?
સારામાં સારો.
બીજો ખાસ કે ફાલ કેવો લાગ્યો છે આપણે?
ફાલમાં કાંઈ ઘટે નહીં.
બીજો ખાસ રાજુભાઈ કે આની અંદર આપણે ખરવાનું પ્રમાણ કેવું રહેશે?
ખરવાનું પરિણામ તો જરાય દેખાતું નહીં, તમે જોઈ જુઓ.
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે ખરવાનું પ્રમાણ તો નહીવત પ્રમાણમાં છે, કારણ કે શ્રીકાર દવા છે એકદમ સ્ટાન્ડર્ડ બેઝ ઉપર બનેલી જે છે. એની અંદર જે છોડને 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય. આપ કેમેરામાં પણ જોઈ શકો ખેડૂત મિત્રો કે જબરજસ્ત છે. ભાગ્યે જ આપણે ફિલ્ડ જે છે આ સમયે દેખાય એવો આખો જે છે ફિલ્ડ તૈયાર થયું છે. તમે જ્યારે આમાં પાળા ચડાવ્યો ત્યારે કયું ખાતર વાપર્યું છે આપણે? બરાબર છે. ખેડૂત મિત્રો, અગાઉ જે છે નીમ પાવર જે છે વાપરેલો, એ નીમ પાવર ક્યાંથી લાવેલા છો તમે?
રાજારામ એગ્રો તળાવ બગદાણા.
બરાબર છે. હવે તમે રાજુભાઈ આજે શ્રીકાર દવા છે ક્યાંથી?
એ રાજારામ એગ્રો એજન્સી બગદાણા જ તે.
બરાબર. તમે કેટલા લીટર ટોટલ શ્રીકાર મંગાવ્યું છે આપણે?
અત્યારે 2 લીટર મગાવ્યો અને આગળ 2 લીટરનો ઉપયોગ કરી નાખેલો છે.
બરાબર. ખેડૂત મિત્રો, ટોટલ જે છે 4 લીટર ભાઈએ જે છે 2 લીટર આગળ ને 2 લીટર આજે છે મંગાવ્યું છે. હવે આપણી સાથે બગદાણાથી જે છે રાજારામ એગ્રો એજન્સીના ઓનર, એમનો પરિચય મેળવી. તમારું એક પૂરું નામ જણાવો.
સૌપ્રથમ મારો પરિચય આપું તો વિજય શિયાળ, બગદાણા, રાજારામ એગ્રો એજન્સી.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9016898916.
બરાબર છે. તમને જે છે વિજયભાઈ આ ફિલ્ડ ઉપર આવ્યા, આપણે જે ફરી પાછા 21 દિવસ પછી ફરી પાછો આજ વિડીયો બનાવી છે આ ભાગ 2, તો આ એટલે 21 દિવસના સમયગાળામાં તમને કેવો રિઝલ્ટ લાગે છે?
રિઝલ્ટમાં તો ભાઈ પ્રગતિશીલ ખેડૂત છે રાજુભાઈ, તે 20/7/2025ના રોજ બગદાણા રાજારામ એગ્રો એજન્સીમાં દવા લેવા માટે આવેલા અને ત્યારે મેં એમને શ્રીકારની ભલામણ કરેલી કે તમારે જો પાણી સાથે પાવું હોય તો એક વીઘાની અંદર 500 ml પાણી સાથે પાવાનું છે, અથવા તો ઉપરથી છંટકાવ કરવો હોય કુણપ માટે, વર્ધક માટે, ફ્લાવરિંગ માટે તો પર પંપ 40 mlનું માપ છે.
હા હા, બરાબર. હા હા,
અને બીજી ખરેખર ખેડૂત માટે અને એક જે રિઝલ્ટ માટે જે જોવા જેવી વાત એ છે કે 18 રૂપિયાનો પંપ પડે છે,
જો ખેડૂત મિત્રો, આ ખાસ મહત્વનું છે. એટલે કે કેટલા રૂપિયાનું લીટર થાય છે આપણે?
450 રૂપિયાનું લીટર થાય છે.
બરાબર. અને કેટલા પંપ થાય, કઈ કેટલું નાખવાનું હોય છે આમાં?
40 mlનું પ્રમાણ નાખવાનું હોય છે અને 25 પંપ થાય છે 1 લીટરના.
હા, બરાબર. ખેડૂત મિત્રો, ખાસ અગત્યનું આ ખેડૂત માટે એકદમ છે ફાયદારૂપ જે દવા છે. માત્ર 18 રૂપિયાનો પંપ એટલે કે 450 રૂપિયાનું જે છે લીટર આવે છે અને માર્કેટમાં ખૂબ જે છે સસ્તા ભાવની દવા અને સારામાં સારું જે છે રિઝલ્ટવાળી એક પ્રોડક્ટ છે. તો તમારી દ્રષ્ટિએ ખેડૂત મિત્રોના વાપરવા લાયક ખરી આપણે?
ખૂબ સારી પ્રોડક્ટ છે અને સસ્તી પ્રોડક્ટ છે અને રિઝલ્ટ આની અંદર કુણપ છે, વર્ધક છે, ફ્લાવરિંગ છે, ટોટલિંગ જાતના રિઝલ્ટ એક જ પ્રોડક્ટની અંદર આવી જાય છે.
હા હા, બરાબર.
અને આપણે ડુંગળીની અંદર અપાવેલું છે, રીંગણીની અંદર અપાવેલું છે, ત્યાર પછી રોપની અંદર પીવડાવેલું છે.
હા
એટલે એવું નથી કે શ્રીકાર હેમા હેમા વપરાય. શ્રીકાર તમામ પાકની અંદર તમે વાપરી શકો, ડુંગળીની અંદર પણ વાપરી શકો, રોપની અંદર વાપરી શકો, રીંગણીની અંદર વાપરી શકો અને કપાસની અંદર વાપરેલું આજથી 20 દિવસ પહેલાં પણ વપરાયેલું છે અને આજે પણ વાપરેલું છે, તો રિઝલ્ટ તમારી નજરની સામું છે.
હા, બરાબર. બીજો ખાસ ખેડૂત મિત્રો કે આપણને ખ્યાલ છે કે આપણે ભાવનગર જિલ્લામાં જે છે ડુંગળીના વાવેતર માટે છે ભારતભરમાં મોખરાનું સ્થાન ધરાવે છે. તો એ ડુંગળી આ વર્ષે આપણને ખ્યાલ છે કે રોપનું પ્રમાણ મોટા પ્રમાણમાં જે છે છંટકાવ છાંટેલું છે બધાએ, ટૂંકમાં મોટા પ્રમાણમાં જે છે બીજનું વાવેતર કરેલું છે. તો ડુંગળીના પાક માટે છે આ શ્રીકાર અક્ષીર દવા છે ખેડૂત મિત્રો, એક નંબર જે છે રિઝલ્ટ આવશે. આપણને ખ્યાલ છે ટૂંક સમયમાં જે છે હવે ડુંગળીનું જે વાવેતર વધશે. તો રાજુભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે, કેવી દવા આવે આપણે
સારામાં સારી હવે છટાઈએ તેને પવાઈએ ત્યાં રિઝલ્ટ 100% મળે એમ ગેરંટી સાથે.
અને રિઝલ્ટ 100% બરાબર? ખેડૂત મિત્રો, બીજી કોઈ આડઅસર આ દવાથી થતી નથી. આપ કેમેરામાં પણ જોઈ શકો કે શાનદાર જે છે આખું ફિલ્ડ આપણે શ્રીકાર દવાથી તૈયાર થયું છે. તો ખેડૂત મિત્રો, બીજો ખાસ કે શ્રીકારની અંદર જે છે મિક્સ માઇક્રોન્યુટ્રન આખી પ્રોડક્ટ છે. અગાઉ મેં કીધું એમ કે જે છોડને 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા જ પોષક તત્વો એની અંદર આવી જાય છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર જે છે એલ્વિના બાયોટેકનો આવે છે, એનો જે સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.